એટીએમ મશીનોમાં પૈસા ઉપાડવા જતા લોકોને મદદ કરવાના બહાને લોકો પાસેથી એટીએમ કાર્ડ ચેન્જ કરી એટીએમના પિન નંબર મેળવીને ત્યારબાદ એટીએમમાંથી પૈસા ઉપાડતી આંતરરાજ્ય ટોળકીના બે શખ્સોને સુરતની કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યા છે છ જૂન બે હજાર રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રૂપાલી સોસાયટીની પાછળ આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમમાં ફરિયાદી પૈસા ઉપાડવા માટે ગયા હતા તે સમયે એક અજાણ્યા શખ્સ ફરિયાદીની પૈસા ઉપાડવામાં મદદ કરવાના બહાને ફરિયાદી પાસે રહેલું એટીએમ કાર્ડ બદલી નાખ્યું હતું અને ત્યાર ત્યારબાદ ફરિયાદીની જાણ બહાર અલગ અલગ જગ્યાએથી એટીએમ કાર્ડનો ઉપયોગ કરી ખાતામાંથી રૂપિયા ઉપાડી લીધા હતા આ બાબતે ફરિયાદી દ્વારા કાબોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવતા પોલીસે સમગ્ર મામલે ગુનો દાખલ કર્યો હતો અને આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી હતી કાબોદરા પોલીસ દ્વારા આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમ બનાવવામાં આવી હતી અને કાબોદરા પોલીસે બાતમીના આધારે પપ્પુરામ જાટ અને પ્રભુરામ જાટની ધરપકડ કરી છે આ બંને શખ્સો પાસેથી પોલીસે મોટર સાયકલ અને અલગ અલગ બેંકના અડતાલીસ એટીએમ કાર્ડ સહિત કુલ એક લાખ ત્રણ હજાર સો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું છે કે તેમણે કાપોદરા ઉપર મોટા વરાસા વિસ્તારમાં એક જગ્યા પર અને કામરેજ વિસ્તારમાં બે જગ્યાએ એટીએમમાં કાર્ડ બદલીને લોકો સાથે છેતરપિંડી કરી છે તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળીએ ન્યૂ અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઈક અને આર ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો